ચાલ જઈએ અર્લી રીડર 6. આજે આપણે જોઈએ અર્લી રીડર 6 ચાલ જઈએ. આ અર્લી રીડરમાં જ, હ, ગ, અળ, ઉ, ઉ મૂળાક્ષરથી બનતા વાક્યો અને શબ્દો જોઈશું. અહીંયા આપ્યું છે, બહેન ભાઈને સાથે ફરવા માટે બોલાવે છે. ચાલ ભાઈ હરેન, બહાર ફરવા ચાલ, બહાર આવ, ઝટપટ આવ. આ બહેને હરેનને, એના ભાઈ છે હરેન, તેને ફરવા માટે બોલાવે છે કે ચાલ ભાઈ હરેન, આપણે ફરવા ચાલ, બહાર ચાલ, ઝટપટ ચાલ. હરેન અહીં આવ, ઝટ ઝટ આવ. હરેન બહાર ચાલ, ઝટપટ ચાલ. ફરતા ફરતા ભાઈ બહેન નદી કાંઠે આવે છે. વહેતી નદીનું ખળખળ પાણી ભાઈ બહેનને બતાવે છે. આ છે વહેતું પાણી, ખળખળ વહેતું પાણી. આ છે પાણી, ખળખળ વહેતું પાણી. નદી કાંઠે કૂણું ઘાસ ચરતા, કૂદતા, કૂદકા મારતા હરણ જોઈને ભાઈ બહેન ખુશ ખુશ થઈ જાય છે. ભાઈ બહેન છે, હરણ કૂદકા મારે છે અને ઘાસ ચરે છે. હરણ કૂદકા મારે છે, કૂણું ઘાસ ચરે છે. ફરીને પરત આવેલા ભાઈ બહેન ઘરની અગાશી પર ચડે છે. ભાઈ ઉપર અગાશીમાં પહોંચી ગયો છે અને ત્યાંથી બહેનને બોલાવે છે. બહેનના હાથમાં ચણાનું પડીકું છે, તે લઈને બહેન પગથિયા ચડે છે. બહેન ઉપર આ, બહેન ચણા લાવ. ઉપર આકાશમાં રાત્રિના તારા ઝગમગે છે. ભાઈ બહેન આકાશમાં ઝબૂકતા તારાઓ જોતા અગાશીમાં ઊભા છે. ભાઈ બહેન તારા જુએ છે, ભાઈએ બહેનને તારા બતાવે છે. આ છે આભના તારા, ઝગમગ ઝગમગ તારા. હવે આના શબ્દો અને વાક્યો જોઈએ.
નળ, બળદ, હેત, ખુમારી, ઘડપણ, ખેતર, ઉજાણી, ચારણ, દૈનિક, ઘુવડ, ઊન, ઝરણું, અમૂલ, ગુલાબ, પૂનમ, હાજર, સૂતર, રાહુલ, ગુલાબી, નકુલ, હાજરી, જુવાર. કાળું કાગળ લખે છે. કાળું મામાને કાગળ લખે છે. મારે આબુ જવું છે. મારે ઘર ઘર રમવું છે. વરસાદ પડે છે. વરસાદ ઝરમર ઝરમર પડે છે. બહેન, ઉપર, ઘાસ. હરેન, કૂદકા, ઝળહળ.